વાલમ ગામે મતદાર યાદીથી નામો કમી કરવાની અરજીઓ મળી. ગામ લોકોએ આમ આદમી પાર્ટી સાથે મળીને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું. આજે ઓગણત્રીસ જાન્યુઆરીના રોજ બપોરે બે કલાકે વાલમ ગામના લોકોને મતદાર યાદીથી નામ કમી થવાની નોટિસ મળતા વિવાદ ઊભો થયો છે. આ પહેલા વિસનગરના પાલડી, સવાલા અને હવે વાલમ ગામે નામો કમી થવાની અરજીઓ સામે આવતા ગામ લોકોએ આમ આદમી પાર્ટી સાથે મળી વિસનગર પ્રાંત અધિકારી વિકાસ રાતડાને આવેદનપત્ર આપી યોગ્ય તપાસ અને કાર્યવાહી કરવાની માંગ કરી છે. તો સાથે જ આમ આદમી પાર્ટીએ ભાજપ ઉપર આરોપ લગાવી કાયદાકીય લડત આપવાની પણ ચીમકી ઉચ્ચારી છે. આમ આદમી પાર્ટીના નેતા પોતાની પ્રતિક્રિયા પણ આપી છે.
પ્રજાપતિ, આમ આદમી પાર્ટી.
શું બારામાં આપણે આવેદનપત્ર આપ્યું?
અમે આવેદનપત્ર વિસનગર વિધાનસભાની અંદર ઓસઠ ગામની અંદર અને નગરપાલિકાની અંદર ઘણા નામો આ સરકારના કેટલાક ઈશારે અને ખોટા અરજદારો ઊભા કરી જે વ્યક્તિ ખરેખર અરજી આપી નથી એના નામે બીએલઓએ ખોટી રીતે નામ રદ કરવા માટેની અરજીઓ આપેલી છે. એ બાબતે અમે પ્રાંત સાહેબને રજૂઆત કરી કે સાહેબ, આ રીતે કોઈ મતનો અધિકાર કોઈનો છીનવાઈ ન જાય અને સાચા વ્યક્તિને અહીંયા છેક વિસનગર સુધી ધરમના ધક્કા ના ખાવા પડે એના માટે આપ યોગ્ય અમે રજૂઆત કરી છે. જો સાત દિવસની અંદર અમારી રજૂઆતને સાંભળવામાં નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું અને મતદાનનો જે અધિકાર આપણે સંવિધાનિક રીતે મળેલો છે એનો કોઈનો છીનવાઈ ન જાય અને લોકો હેરાન ના થાય એના માટે અમે ઉગ્ર રજૂઆત કરી છે અને અમે લીગલી નોટિસ પણ પાઠવેલી છે. તો આ બાબતે અધિકારીઓને પણ એટલી વિનંતી કરીએ છીએ કે જો તમે કાયદામાં રહીને સંવિધાનનું કામ કરશો તો તમને તકલીફ નહીં પડે, નહીતર અમે પૂરેપૂરી રીતે કાયદાકીય પ્રક્રિયા રીતે પણ અમારી પાર્ટીની રજૂઆત છે કે તમે સાચી સાચા મતદારોને યોગ્ય રીતે એમને પૂરેપૂરો અધિકાર એમને એમ જળવાઈ રહે એવી એક લાગણી અમે વ્યક્ત કરી છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.